પીએમજેએવાયમાં ગેરરીતિ કરવા બદલ જામનગરની જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટને સસ્પેન્ડ કરવામાં આવી છે. આ હોસ્પિટલને કુલ એકસો પાંચ કાર્ડિયાક પ્રોસિજરમાં ગેરરીતિ બદલ છ લાખનો દંડ ફટકારવામાં આવ્યો. જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના ડોક્ટર પાર્શ્વ વોહરાએ કાર્ડિયોલોજી અને કાર્ડિયોવાસ્ક્યુલર થોરાસિસ સર્જરીમાં કરવામાં આવતી ક્ષતિને લીધે તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હોસ્પિટલે પીએમજેવાયના બે કેસમાં લેબોરેટરી રિપોર્ટમાં અને કેસમાં ઇસીજી રિપોર્ટમાં છેડછાડ કરી લાભાર્થીઓને કાર્ડિયાક પ્રોસિજરની જરૂરિયાત હોવાનું દર્શાવ્યું હતું. આ ઉપરાંત રાજ્યકક્ષાએથી આ હોસ્પિટલે કરેલા બસો પાસઠ કેસની પણ તપાસ કરાવાતા ત્રેપન કેસમાં વિસંગતતા જોવા મળી હતી, જેમાં જરૂર ન હોય તેવા કેસમાં પણ કાર્ડિયાક પ્રોસિજર કરવામાં આવી હોવાનો પર્દાફાશ થયો. આરોગ્ય વિભાગના આકસ્મિક ચેકિંગ દરમિયાન રાજ્યની અન્ય બે ખાનગી હોસ્પિટલોને પણ દંડ કરી નોટિસ ફટકારવામાં આવી છે. પાલનપુરની સદભાવના હોસ્પિટલમાં એમ્પેનલ્ડ ડોક્ટર સિવાયના ડોક્ટર સર્જરી કરતા હોવાનો અને જૂનાગઢની સમન્વય હોસ્પિટલને નિયત કરેલ પેકેજ કરતાં વધુ રૂપિયાની લાલચે અન્ય પેકેજ બુક કરવા બદલ પચાસ પચાસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો. આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાએ સ્પષ્ટ ચેતવણી આપી કે રાજ્ય સરકાર આરોગ્ય સેવાઓને વધુ સુચારુ, પારદર્શક અને લોકહિતકારી બનાવવા સતત પ્રયત્નશીલ છે. પીએમજેએવાયમાં યોજના એક ગરીબ અને જરૂરિયાતમંદ નાગરિકો માટે આશીર્વાદ સમાન છે, તેથી કોઈપણ પ્રકારની ગેરરીતિ કે માનવતા વિરોધી બેદરકારી સહન કરવામાં નહીં આવે.